કરજણ તાલુકામાં ખેડૂતોને જમીનોનું વળતર નહીં મળતા ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા. રેલવે ફ્રેટ કોરિડોર અને એક્સપ્રેસવેમાં કરજણ તાલુકામાં જમીન ગુમાવનાર ખેડૂતોને પૂરતું વળતર નહીં મળતા નારાજ ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવાની શરૂઆત કરી છે. કરજણ તાલુકાના કનભા, હાંડોદ, માંગરોળ, બોરકા, સુરવાડા જેવા ગામોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો ગ્રામજનો દ્વારા મારવામાં આવ્યા છે. બેનરોમાં કોઈપણ પક્ષના નેતાઓએ ચૂંટણી બાબતે ગામમાં પ્રવેશ કરવો નહીંના બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બહિષ્કારનું બોર્ડ કેમ?
કરજણ તાલુકાનું હોડોદ એક એવું ગામ છે કે તેનો પ્રોજેક્ટ પસાર થાય છે કેન્દ્ર સરકારના. એમાં મફતના ભાવે જમીન લઈને સરકાર પડાઈ નીકળી જાય છે અને સરકારે આર્બિટ્રેશનનો કાયદો બનાવ્યો. આર્બિટ્રેશનમાં કેસ ચાલતા નહીં. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેનું ઓર્ડર પર છે. ડીએફસીસીની જમીન માત્ર 36,000માં લઈને નીકળી જાય છે સરકારને. આર્બિટ્રેશનમાં કેસ ચાલતા હતા તો આર્બિટ્રેટરે અમને નિમણૂક કાઢીને મત્સ્ય ઉદ્યોગ કમિશનરે કાઢી નાખ્યા છે. એમાં તો અમે જબરજસ્ત રજૂઆત ધારાસભ્ય, સંસદ સભ્ય મારફતે કરેલ છે, પણ હજુ પેટનું પાણી સરકારનું હાલતું નહીં. છેલ્લે હમણાં 14 તારીખે, 11 તારીખે અમે આવેદનપત્ર 1000 ખેડૂતો ભેગા થઈને, કરજણ તાલુકાના 400 ખેડૂતો ભેગા થઈને આવેદનપત્ર આપ્યું. તે વખતે અમને આગેવાનોને બેહાડી દીધા કલાક, અને હજુ કોઈ હોંભરવા તૈયાર જ નહીં. ઓર્ડર પર લીધેલું હોય, ઓર્ડર કરતા નહીં છેલ્લા 6 મહિનાથી.
કેટલા ગામોને અસર છે?
11 ગામ કરજણ તાલુકાનો. આજે મારા ગોમ હાથે 4 ગોમમાં બોર્ડ લાગી ગયો છે. હું સુધીની મેં બીજો 4 ગોમને લાગી જશે, એટલે ટોટલ 11 ગોમને પૂરું થઈ જશે. અને વડોદરા જિલ્લાની આ લડત છે, ભરૂચ જિલ્લાની ભાઈ હોય લડત ચાલુ છે અને વડોદરા જિલ્લામાં હવે હરગ્યું છે, એટલે ચૂંટણીનો 100% બહિષ્કાર કરવાના છે.
બહિષ્કાર કરવામાં આવશે?
અમે બોળો આજે મારી દીધો છે અને ટૂંક સમયમાં 4 ગામમાં આજે કરજણ તાલુકો પૂરો થઈ જશે.